નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Websankul ના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર આપણે તમારી સામે હાજર થઈ ગયા છીએ. દેશના અર્થતંત્રમાં થયેલો ફેરફાર તમને લોકોને ખ્યાલ છે, કદાચ ના ખ્યાલ હોય તો કહી દઉં કે ભાઈ 3થી 5 ડિસેમ્બર દરમિયાન RBIની મોનેટરી પોલિસી કમિટીની મિટિંગ મળી હતી. MPC શું છે, એની શું કામગીરી છે, એની આપણે ચર્ચા કરશું આપણે. પરંતુ મોટો નિર્ણય એ છે કે ભાઈ Rapo Rate માં 0.25%નો ઘટાડો થયો છે, 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો થયો છે. અને હવે આની શું અસર પડશે તમારા EMI ઉપર, જે કાંઈ પણ લોન ભરી રહ્યા છો, દેશનું અર્થતંત્ર છે એની ઉપર શું અસર પડશે એની ચર્ચાઓ કરીએ. તમે લોકો જોઈ શકો છો છેલ્લા ઘણા સમયથી રૂપિયો સતત ગગડી રહ્યો છે અને ગગડીને અત્યારે તો 90 રૂપિયા સુધી આવી ગયો છે. ઓકે, તો એ પણ ચર્ચા કરશું, મોનેટરી પોલિસી કમિટી વિશે ચર્ચા કરીશું, શું નિર્ણય છે, શા માટે લેવામાં આવ્યો છે, એ બધી જ ચર્ચાઓ કરીશું. ઓકે, તો આગળ કરીએ ચર્ચા. અને એની પહેલાં તમને એક જણાવી દઉં કે ભાઈ Websankul દ્વારા એક સ્માર્ટ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેનું નામ શું છે, બિગિનર ટુ બેન્કર. જેના અંતર્ગત જો તમે ભારતમાં બેંકની પરીક્ષાની તૈયારી કરો છો, ગુજરાતમાં ગુજરાતી ભાષામાં આપણે તૈયારી કરવી છે, તો તમારા માટે આ બેસ્ટ વિકલ્પ છે. કારણ કે પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને પરીક્ષાની તૈયારી અહીંયા તમારે એક સાથે થાય છે. 180+ અવર્સના તમને રેકોર્ડેડ લેક્ચર્સ મળે છે, બરોબર, લાઈવ નહીં, રેકોર્ડેડ લેક્ચર્સ મળે છે. આ સિવાય ગણિત, reasoning અને english વિષયની સેક્શન વાઇઝ, ચેપ્ટર વાઇઝ તૈયારી કરવામાં આવે છે. ગણિત અને reasoning ના વિષયોમાં તમને શું છે ભાઈ, પ્રેક્ટિસ શીટ આપવામાં આવે 100 100 પ્રશ્નોની. આ સિવાય મંથલી કરંટ અફેરના લેક્ચર્સ આવે છે, banking અવેરનેસ આખો વિષય, બરોબર છે. તમને લોકોને લાગે કે ભાઈ વિષય શું છે કે ભાઈ ખ્યાલ નથી આવતો, તો ભાઈ banking અવેરનેસ, ભારતનું અર્થતંત્ર, ભારતમાં banking પ્રણાલી જે કાંઈ છે એની ટર્મ્સ છે, આ આખો વિષય તમને આમાં ભણાવવામાં આવ્યો છે વ્યવસ્થિત આખા લેક્ચર સ્વરૂપે. અને દરેક ચેપ્ટરની તમને પ્રેક્ટિસ શીટ આપવામાં આવી છે, પ્રશ્નો આપવામાં આવ્યા છે કે જેથી કરીને તમે તમારું નોલેજ ચેક કરી શકો, સેલ્ફ ઇવેલ્યુએટ કરી શકો. મતલબ કે ભાઈ ઝીરોથી તૈયારી કરનાર જે વિદ્યાર્થી છે ને એના માટે આ શું છે કે ભાઈ આખું દિશા સૂચક યંત્ર જેવું કામ કરશે. આપણે કેમ ગૂગલ મેપનો ઉપયોગ કરીએ કોઈ પણ જગ્યાએ પહોંચવા માટે, તો તમે આ કોર્સનો ઉપયોગ કરી શકો છો. શા માટે? તો કે ભાઈ તમારો જો ગોલ હોય બેંકની પરીક્ષા પાસ કરી અને નોકરી લેવી, તો એના માટે આપણે Websankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ઓફિશિયલ, અને 6 મહિના અને 12 મહિના બે અલગ અલગ સમયગાળા માટે ખરીદી શકો છો. 50% ડિસ્કાઉન્ટ પર ચાલી રહ્યું છે, બરોબર છે. તો વહેલી તકે આમાં જોડાઈ જજો જો તમારે તૈયારી કરવાની છે તો, બરોબર છે. તો આપણે અહીંયા ચર્ચા કરીએ એની પહેલાં સવાલ આવે મોનેટરી પોલિસી કમિટી.
ઓકે, તો આને એમપીસી તરીકે ઓળખવામાં આવે. શું ઓળખવામાં આવે? એમપીસી. અને ગુજરાતીમાં શું કહેવાય? નાણાકીય નીતિ સમિતિ. દેશના અર્થતંત્રમાં નાણાંનો પ્રવાહ જાળવી રાખવાનું કામ કોણ કરે છે? આ સમિતિ કરે છે. યસ, આના દ્વારા શું છે? નાણાકીય નીતિ બનાવવામાં આવે છે. છેલ્લે મિટિંગ ક્યારે મળી હતી? સપ્ટેમ્બરમાં મળી હતી. યસ, સપ્ટેમ્બર ઓક્ટોબરમાં મળી હતી. યસ, સપ્ટેમ્બર એન્ડમાં અને ઓક્ટોબરમાં. કે ત્યારે કેટલો હતો ભાઈ? 5.5% આરઆર નક્કી કર્યો હતો. આરઆર એટલે Rapo Rate. તો એમાં શું કરવામાં આવ્યું છે? 0.25% ઘટાડવામાં આવ્યું છે અને કેટલો કરવામાં આવ્યો છે? 5.25. તમને એમ લાગે કે સાહેબ 0.25%નો ઘટાડો થયો, એનાથી શું ફેર પડે? ખૂબ મોટો ફેર પડશે, આપણે આગળ ચર્ચા કરીશું. ખરેખર કેવું છે ખબર કે આ જે મોનેટરી પોલિસી કમિટી હોય ને, યસ, તો એમપીસીમાં કેટલું હોય? જો આપણે શોર્ટમાં લખશું એમપીસીમાં, તો આમાં કુલ 6 સભ્યો હોય. કેટલા? 6 સભ્યો. એમાંથી 3 છે ને એ RBIના હોય અને બીજા 3 સભ્યો છે એ કોના હોય? તો કે ભાઈ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા નોમિનેટેડ હોય, એટલે કે ભાઈ નિમણૂક થયેલા. શું હોય? ભારત સરકાર દ્વારા નિમણૂક થયેલા 3 સભ્યો હોય અને 3 સભ્યો હોય RBIના. વર્ષમાં આ લોકોને ઓછામાં ઓછી 4 વખત મિટિંગ મળવાની થાય એવું ફાઇનલ છે, ફરજિયાત છે, બરોબર. પરંતુ વર્ષમાં હાલમાં મોનેટરી પોલિસી કમિટીની મિટિંગ કેટલી વાર મળે છે? 6 વખત મળે છે. દર 2 મહિને મિટિંગ થાય છે. શું છે? યસ, તો દર 2 મહિને મિટિંગ થાય છે, જેના અંતર્ગત દેશના અર્થતંત્રના નિર્ણયો અને જે કાંઈ પણ છે પ્રવાહ એની ચર્ચા કરવામાં આવે છે. તો ભાઈ આ વખતે એવું કીધું કે ભાઈ દેશનું અર્થતંત્ર છે ને ગોલ્ડીલોક પીરિયડમાં આવે છે. કેવું છે? ગોલ્ડીલોક પીરિયડ. ટર્મ્સ સમજવાની છે, ગુજરાતી નથી કરવાનું. ગોલ્ડીલોક પીરિયડ એટલે શું કે ભાઈ એવો સમયગાળો કે જ્યાં દેશનો જીડીપી સતત વધી રહ્યો છે. શું છે ભાઈ? દેશનો ગ્રોથ રેટ સારો છે, ગ્રોઈંગ, બરોબર છે, ગ્રોઈંગ ઇકોનોમી. તમને લોકોને ખ્યાલ છે તાજેતરમાં રિયલ જીડીપી તરીકે આપણે કેટલો નક્કી કરવામાં આવ્યો કે ભાઈ 8.2%, બરોબર છે. છેલ્લો જે ક્વાર્ટરવાળો જીડીપી નોંધાણો હતો એટલે કેટલો હતો? તો કે ભાઈ રિયલ જીડીપી તો કે ભાઈ 8.2% હતો. અને વર્ષના અંત સુધીમાં ટોટલ જે નાણાકીય વર્ષ 25-26નો જીડીપી આપણે કેટલો ધાર્યો છે કે ભાઈ, તો ભાઈ યર એન્ડમાં આપણે ધાર્યો છે 7% જેટલો વધારો થશે. કે ભાઈ આખા વર્ષનો તમે નાણાકીય વર્ષ 25-26નો જોશો ને, યસ, તો કેટલો છે કે ભાઈ 7% જેટલો જીડીપી વધે છે. સામે શું છે કે ભાઈ લો ઇન્ફ્લેશન, ઇન્ફ્લેશન એટલે શું કે ભાઈ મોંઘવારી. તો ભાઈ સતત ને સતત તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ મોંઘવારી શું છે કે ભાઈ ઘટી રહી છે. આના કારણો ઘણા બધા હોય. તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ વિશ્વમાં અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યું છે અને અન્ય દેશો દ્વારા ટેરિફ લગાડવામાં આવે છે, જેથી કરીને શું છે કે ભાઈ નિકાસ ઓછી થાય છે, સ્વાભાવિક છે. પણ એના બદલામાં શું થાય છે કે સાહેબ એના બદલામાં એ જ વસ્તુ દેશમાં કન્ઝ્યુમ કરવામાં આવે છે. હવે દેશમાં કોઈ ચોક્કસ વસ્તુનો પુરવઠો વધે છે એટલે શું થાય છે તો કે સાહેબ કોઈ ચોક્કસ વસ્તુનો પુરવઠો વધે છે એટલે સ્વાભાવિક છે કે ભાઈ કિંમત ઘટે છે. યસ, કિંમત ઘટે એટલે માંગ વધે, એટલે શું છે કે ભાઈ હાલમાં ગ્રોઈંગ ઇકોનોમીમાં છે. ઓકે, તો હાલમાં આપણે કેવા છે કે ભાઈ ગોલ્ડીલોક પીરિયડ, એટલે દેશનું અર્થતંત્ર સતત ને સતત વધી રહ્યું છે. ઠીક છે, તો એક આ કન્સેપ્ટ હતો. તો આવા સમયમાં RBI દ્વારા 0.25% ઘટાડવામાં આવે, જેથી શું થાય કે ભાઈ બરોબર ફ્લોટિંગ રેટ, યસ, તો ફ્લોટિંગ રેટ ઉપર જે કાંઈ પણ લોન હોય, તમારી હોમ લોન હોય, કાર લોન હોય, XYZ જે કોઈ પણ લોન છે ફ્લોટિંગ રેટ ઉપર હોય તો ભાઈ તરત અસર થશે. આનાથી 0.25% સસ્તી થશે. ખરેખર Rapo Rate ઘટે છે એટલો મતલબ શું? તો ભાઈ Rapo Rate એટલે શું તમને લોકોને ખ્યાલ હોય કે ભાઈ આ શું છે, આ RBI, બરાબર. અહીંયા શું છે, માનો કે અહીંયા છે SBI ઉદાહરણ માટે, તો આને શેડ્યુલ કોમર્શિયલ બેંક કહેવાય છે. હવે SBIને RBI પાસેથી જે ફંડ મળે છે ને એના વ્યાજ દરમાં ઘટાડો થયો છે. કેટલો થયો? તો ભાઈ હવે 5.25% દેવા પડશે. તો સ્વાભાવિક છે કે ભાઈ SBI છે એ પાર્થભાઈને જ્યારે લોન આપશે ને તો એને પણ શું છે કે ભાઈ વ્યાજ દરમાં ઘટાડો થશે. શું થશે? ઘટાડો. કારણ કે લોન કેવી છે? લોન છે ફ્લોટિંગ લોન લીધેલી. તો આનાથી શું થશે કે ભાઈ વ્યક્તિને શું છે કે ભાઈ ઓછા પૈસા ચૂકવવાના થશે. તો જે પૈસા વધશે એ પૈસાનો ઉપયોગ જે તે વ્યક્તિ છે દેશના અર્થતંત્રમાં કોઈ અન્ય વસ્તુ કે સેવા મેળવવા માટે કરશે. તો એક એ વસ્તુ થવાની છે. બીજું શું છે ખબર છે કે ભાઈ OMO શું છે? OMO, જેને આપણે ઓપન માર્કેટ ઓપરેશન કહીએ. તો આ ઓપન માર્કેટ ઓપરેશન દ્વારા RBI શું કરે છે? ગવર્મેન્ટ સિક્યુરિટીની ખરીદી કરે છે. યસ, શું કરે છે? ગવર્મેન્ટ સિક્યુરિટીઝની ખરીદી કરે છે. તમને ખ્યાલ હોય કે ભાઈ RBI છે ને, RBI એ જી સેક્સ, બરોબર, જી સેક એટલે કે ભાઈ ગવર્મેન્ટ સિક્યુરિટી. બીજું શું છે કે ભાઈ ટી બિલ્સ એન્ડ શું છે કે ભાઈ આ જે વસ્તુઓ છે એ ઘણીવાર શું છે કે ભાઈ વેચી અને ખરીદી શકે છે. આ હક કોને છે? RBIને છે. સરકાર વતી માર્કેટમાં સરકારી જામીનગીરીઓ વેચવાનો ખરીદવાનો અધિકાર કોને છે? RBIને. તો હાલ RBI શું કરે છે કે ભાઈ OMO દ્વારા કેટલા? તો કે ભાઈ 1 લાખ કરોડ, ઓકે, ઓપન માર્કેટ ઓપરેશન દ્વારા શું કરશે કે ભાઈ 1 લાખ કરોડ રૂપિયા છે ને એનું સંચાલન કરવામાં આવશે કે જેથી દેશના અર્થતંત્રમાં નાણાં આવે. નાણાં આવશે તો સ્વાભાવિક છે કે ભાઈ એ લોકોને મળવાના છે. લોકોને મળશે તો શું થશે? આ કોની પાસેથી ખરીદી કરે? તો કે ભાઈ કોમર્શિયલ બેંકો પાસેથી, બરોબર, શેડ્યુલ કોમર્શિયલ બેંકો પાસેથી અને પ્રાઇમરી ડીલર્સ પાસેથી. તેમની પાસે કેશ આવશે ગવર્મેન્ટ સિક્યુરિટીઝના બદલામાં, તો એ કેશનો ઉપયોગ એ ધિરાણ આપવા માટે કરશે. ધિરાણ સસ્તું મળશે. તમને ખબર છે કે જેનો પુરવઠો વધારે તો ધિરાણ સસ્તું મળશે. ધિરાણ સસ્તું મળશે એથી કરીને શું છે કે ભાઈ લોકો વધારે લોન લેશે. અત્યારે તમને સ્વાભાવિક છે કે ભાઈ શું છે કે ભાઈ તમે લોન લ્યો, હોમ લોન લ્યો તો 7થી 9% સુધી તમારે ઇન્ટરેસ્ટ રેટ હોય. હવે તમને ખ્યાલ આવે કે ભાઈ 7% કે ભાઈ 6.75% સુધી તમને લોન મળે, તો સ્વાભાવિક છે ને કે ભાઈ તમે લોન લેવાના છો, કારણ કે ખૂબ લાંબા ગાળે તમે જુઓ, 15-20 વર્ષના ગાળે જુઓ, એટલે વ્યાજદર તમને ખૂબ ફાયદાકારક રહેવાના. તે સંદર્ભમાં શું છે કે ભાઈ દેશના અર્થતંત્રમાં કેશ ફ્લો થશે. ઓકે, બીજી આપણે એક વસ્તુ એ સમજવાની છે કે ભાઈ રૂપિયો સતત ગબડી રહ્યો છે. તમને લોકોને ખ્યાલ છે કે ભાઈ રૂપિયો સતત 90 એ પહોંચી ગયો. અને આપણા એક પૂર્વ, બરોબર ને, નીતિ આયોગના ફોર્મર જે વાઇસ ચેરમેન હતા એણે એવું કીધું કે ભાઈ રૂપિયો ગગડે છે તો સારી બાબત છે. તો કેવી રીતના સારી બાબત છે? તો કે ભાઈ ભારતીય એક્સપોર્ટર્સ છે, બરોબર છે. પહેલા રૂપિયો કેટલો હતો ભાઈ? $1 બરાબર માનો કે ભાઈ આપણે 85 રૂપીસ રાખો, તો અહીંયાથી ગગડીને સીધો $1 બરાબર કેટલો થયો કે ભાઈ 90 રૂપીસ થયો. હવે આ કેમ સમજવાનું છે? જો માનો કે ભાઈ ભારતમાં કોઈ વસ્તુ છે 85 રૂપિયાની કિલો છે, બરોબર, તમે ખાંડ લેવા જાઓ, ખાંડ 85 રૂપિયાની કિલો છે, તો પહેલા જે ફોરેનર છે એને 1 ડોલરમાં એક જ કિલો ખાંડ મળતી હતી, પરંતુ હવે શું છે કે ભાઈ 5 રૂપિયાનો વધારે ફાયદો થયો. તો હવે શું છે કે ભાઈ 1 ડોલરમાં 1.03, બરોબર, 30 ગ્રામ એક્સ્ટ્રા મળે છે, બરોબર. તો સ્વાભાવિક છે કે ભાઈ શું છે કે ભાઈ ફોરેનર્સને હવે વસ્તુ સસ્તી મળશે, બરોબર ને. તમે લોકો સામાન્ય રીતે કોઈ પણ માર્કેટમાં જઈ અને ખરીદી કરો છો તો ત્યાં તમે જે ભાવ ચૂકવો છો અને તમે હોલસેલ માર્કેટમાં જાઓ, અમદાવાદ લાલ દરવાજે જાઓ કે પછી ગુજરી બજારમાં જાઓ કે પછી એવી કોઈ જગ્યાએ જાઓ કે જ્યાં વસ્તુનું ઉત્પાદન થતું હોય, તો ત્યાં તમને એ વસ્તુ પ્રમાણમાં સસ્તી પડે કે જેથી કરીને તમે ખરીદી વધારો છો. અહીંયા વસ્તુ એવું જ થાય છે કે ભાઈ હવે જે 1 ડોલરમાં પેલા જે 85 રૂપિયાનું આવતું હતું ને એને બદલે હવે 90 રૂપિયા સુધીની વસ્તુ આવે, કે જેથી કરીને જે ભારતના નિકાસકારો છે, એક્સપોર્ટર્સ છે, એમને ફાયદો થશે, નિકાસ સસ્તી પડશે. આવું કરવાનું કારણ શું છે? તો ભાઈ ટેરિફ વોર, બરોબર ને. ટેરિફ વોર જ્યારે જ્યારે થતી હોય ને ત્યારે આ પ્રમાણે પગલાં લેવામાં આવે છે. એટલે ભાઈ દેશના નાણામંત્રીએ ખુદ એવું કીધું છે કે ભાઈ શું છે કે ભાઈ હવે નિકાસકારો માટે ફાયદો થશે, નિકાસકારો પોતાની નિકાસ વધારે મોકલી શકશે. ઓકે, આનો સ્વાભાવિક છે કે ભાઈ બીજી અસર શું પડવાની છે કે ભાઈ આપણને ડોલર શું છે કે ભાઈ મોંઘો પડવાનો, આપણે આયાતો મોંઘી થવાની છે, હવે માનો કે ભાઈ હું કોઈ $100ની વસ્તુઓ ખરીદતો હોય, બરોબર, તો એના માટે મારે પહેલાં જે પૈસા દેવા પડતા હોય એને બદલે અત્યારે હવે મારે વધારે દેવા પડશે, બરોબર છે? યસ. તો $16 માટે મારે પહેલાં 8,500 દેવા પડતા હતા, એને બદલે આ જ વસ્તુ માટે કેટલા હવે મારે 9,000 દેવા પડશે. તો મને નુકસાન જશે, આયાતો મોંઘી થશે. તો આયાતો મોંઘી થશે તો શું છે કે સ્વાભાવિક છે કે ભાઈ લોકો એનો વિકલ્પ શોધશે. વિકલ્પ શું શોધશે? એવો કે ભાઈ જે મેડ ઇન ઇન્ડિયા હોય. એટલે સરકારનું એવું કહેવું છે કે ભાઈ વાંધો નહીં, રૂપિયો ડાઉન થાય છે તો એનો મતલબ કે ભાઈ ભારતની નિકાસ વધશે અને ભારતમાં એવી જે વસ્તુઓ કે ભાઈ જે ભારતમાં પણ બને છે તો પણ વિદેશથી મંગાવવામાં આવતી હતી, તો હવે મોંઘી થવાને કારણે એ વસ્તુનું કન્ઝ્યુમ ભારતમાંથી જ કરવામાં આવશે. આવું સરકારનું તર્ક છે, બરોબર છે? યસ. અને બીજું કે ભાઈ આપણે ખાસ તો એ યાદ રાખવાનું કે ભાઈ સરકાર જે છે, બરોબર, 0.25% ઘટાડવામાં આવ્યું છે. શું કામ? કે ભાઈ દેશના અર્થતંત્રને વેગ મળે અને જળવાઈ રહે. ખરેખર કેવું હોય ખબર, ઇન્ફ્લેશન છે ને, આદર્શ કેટલો કીધો છે કે ભાઈ આદર્શ 4% કીધો છે, પ્લસ ઓર માઇનસ 2% કીધું છે. એટલે કે ભાઈ મિનિમમ કેટલો, ભાઈ 2% ફુગાવો હોવો જોઈએ અને મેક્સિમમ કેટલો હોવો જોઈએ? 6% હોવો જોઈએ, ત્યાં સુધી ચાલે. આને શું કહેવાય? આને LTL કહેવાય અને આને શું કહેવાય? UTL, બરોબર. એટલે કે ભાઈ લોઅર ટોલરન્સ લિમિટ અને અપર ટોલરન્સ લિમિટ, તો આવી બે રીતના અલગ અલગ દર્શાવવામાં આવે છે. ઓકે, LTL અને UTL. તો હંમેશા સરકાર એવો પ્રયત્ન કરે, દેશનું નાણાકીય અર્થતંત્ર એવો પ્રયત્ન કરે છે કે ભાઈ ઇન્ફ્લેશન છે એ કેટલું રહે? તો કે સાહેબ 4% રહે, બરોબર છે? યસ. અને ફરી એકવાર કે ભાઈ જે કોઈ પણ વિદ્યાર્થીઓને બેંકની પરીક્ષા 2026માં પાસ કરવી છે તેમના માટે આ બિગિનર ટુ બેન્કર જે કોર્સ છે એ શું છે કે ભાઈ દિશા સૂચક, બરોબર, ગૂગલ મેપ જેવું કામ કરશે કે જે તમને તમારા ડેસ્ટિનેશન સુધી પહોંચાડશે. જેના અંતર્ગત તમને 180+ અવર્સના લેક્ચર્સ મળે છે. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેની તૈયારી અહીંયા તમારે એક સાથે થવાની છે. આ સિવાય ગણિત છે, reasoning છે, english છે, banking અવેરનેસ છે, તો આ વિષયોના ખાસ તમને MCQs પણ મળે છે. ઓકે, સેક્શનલ ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટ મળે છે. મંથલી કરંટ અફેરના banking ના લેક્ચર મળે છે અને દરેક ચેપ્ટર, બરોબર, દરેક ચેપ્ટરની શું છે કે ભાઈ પ્રેક્ટિસ શીટ્સ મળે છે. કોર્સમાં જોડાવા માટે શું કરવાનું છે? Websankul ઓફિશિયલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બે સમયગાળા માટે જોડાઈ શકો છો અને હાલ 50% ડિસ્કાઉન્ટ અંતર્ગત 6 મહિના માટે 5,000 રૂપિયામાં અને 12 મહિના માટે 6,500માં જોડાઈ શકો છો. તો આ જે લેક્ચર છે, બરોબર છે, આવા ને આવા આપણે લેક્ચર્સ લાવતા રહીશું. જે કાંઈ પણ દેશના અર્થતંત્રમાં banking ક્ષેત્રમાં ફેરફાર થાય કે જે તમારે જાણવા ખૂબ જરૂરી છે, જે ટર્મ્સ જાણવી જરૂરી છે, તે બધાને આપણે જાણીશું અને ચર્ચાઓ કરીશું. ઓકે, તમને મજા આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. Thank you.